એ તમને ઘણી ખમાયું પીર રામા રામા રામા, એ તમને જાજી જીવાયું મારા રામા રામા રામા, તમારા યજમલ ઘેર ધામા, એ જી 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 જી, એ જી જી જી. એ પીરના ઢોલ નગારા વાગે વાગે વાગે, હે પીરના ઢોલ નગારા જોને વાગે, મારા હિંદવા પીરના આગે, એ જી જી જી, એ જી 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 જી, એ જી જી જી. નમસ્કાર, જય માતાજી મિત્રો, જય રામાપીર. તો મિત્રો આજે આ ભજન લઈને આવ્યો છું તમને ઘણી ખમાયું પીર રામા. તો મિત્રો ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે અમારે રામદાસજી ગોંડલિયા જે ગાય છે તે રાગમાં અમારે આ ભજન જોઈએ છે. તો મિત્રો ઘણી ખમ્મા પીર રામા તો ઘણા ભજનો છે, ઘણા રાગ છે, પણ આપણે આજે રામદાસજી ગોંડલિયાજીને ગાયું છે એ રાગમાં આપણે લઈને આવ્યા છીએ મિત્રો. તો મિત્રો પ્રથમ પહેલાં હું તમને જણાવી દઉં, તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે અને વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવા વિનંતી છે. મિત્રો હું તમને જણાવી દઉં કે આ ચેનલ મેં નિસ્વાર્થ ભાવથી જે લોકો શીખતા હોય તેમના માટે ખોલેલી છે, માટે વધુમાં વધુ લોકોને શેર કરવા વિનંતી છે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા પણ વિનંતી છે મિત્રો. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રથમ પહેલાં મિત્રો હું તમને જણાવી દઈશ કે આપણે આ ભજનને પાંચ કાળીથી મિત્રો લેવાનું છે, ચાર સફેદથી નથી લેવાનું મિત્રો. ચાર સફેદના સુર ક્યાં થાય છે? સ રે ગ મ પ ધ ની સા. તો મિત્રો આવી રીતે ચાર સફેદના સરગમ થાય છે. તો મિત્રો સ એટલે સળજ, રે એટલે રેશબ, ગ એટલે ગંધાર અને મ એટલે મધ્યમ. મિત્રો આમ પાંચ કાળી થાય છે, એક કાળી, બે કાળી, ત્રણ કાળી, ચાર કાળી અને પાંચમી કાળી અને મધ્યમ સુર. ચાર સફેદનો મિત્રો તબલું મેળ હોય તો આમ પાંચ કાળી થાય અને ચાર સફેદનો મધ્યમ સુર થાય છે. મિત્રો આપણે ત્યાંથી આ ભજન ગાઈશું તો મીઠું લાગશે મિત્રો, ચાર સફેદથી ગાઈશું તો મીઠું નહીં લાગે.
આપણે ટીપ મારવા જઈએ ત્યારે મિત્રો આપણે અહીંયા ઉપરનો જે કોમલ ગ છે ત્યાં સુધી આપણે પહોંચવાનું છે, એટલા માટે પાંચ કાળીથી આ મીઠું લાગશે ભજન. અને મિત્રો હું તમને જણાવી દઈશ કે હારમોનિયમ તમને જે દેખાય છે તે મારું જૂનું હારમોનિયમ છે, જેની ઉપર હું શીખેલો છું મિત્રો, અને મારા બાપુજીની દેણ છે મિત્રો. તો એના પર આપણે વગાડવાનું છે આજે આ વિડીયો. અને મિત્રો મારું હારમોનિયમ જે છે તે આપી દીધેલું છે, તો કદાચ એકાદ મહિના સુધી આ હારમોનિયમ ઉપર જ વિડીયો આવશે. એટલા માટે મિત્રો હું તમને જણાવી દઈશ કે વિડીયોમાં બનેલા રહેજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય મિત્રો. તો મિત્રો પહેલાં આપણે પાંચ કાળી લેવાની છે, પછી આવશે મિત્રો અહીંયા પ, પછી મિત્રો આવશે ધ અને આવશે કોમલની, પછી મિત્રો ઉપરનો સા આવશે, ઉપરનો રે આવશે, ગ આવશે, પછી મિત્રો સંગીતમાં આવશે. હું તમને જણાવી દઈશ કે આપણે આ સંગીત સાથે શીખવાનું છે ભજન. તો ઉપરનું સંગીત માટે મિત્રો ઉપરનો મ પણ આવી જશે, ઉપરનો ગ આવશે, કોમલ રે આવશે, સ આવશે. પછી હું તમને વિડીયોમાં સમય પ્રમાણે જણાવતો રહીશ. તો પ્રથમ પહેલાં મિત્રો જે નોટેશન ઉપર તમને દેખાય છે કે હે તમને ઘણી ખમાયું પીર રામા, તો એના માટે મિત્રો હે કહેવા માટે તમારે ઉપર જે ટપકાવાળો સા છે ત્યાં આપણે વહી જવાનું છે. હે કહેવા માટે, તમને એમ કહેવા માટે મિત્રો ત્રણ વાર સા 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 અને કોમલની, અથવા તો મિત્રો તમે જ્યાં એક ધારા સ કે ગમે તે સરગમ આવે ત્યાં તમે એક ધારી પણ ચાંપ દબાવી રાખી શકો છો. તો પણ મિત્રો તમને કહેવા માટે સા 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 અને કોમલની નીટીવાળો નીચે, ઘણી કહેવા માટે નીની, ખમાયું કહેવા માટે મિત્રો the the the, પીર રામા કહેવા માટે મિત્રો પ ધ મ પ, અને પછી આ આ આ એમ મિત્રો કહેવા માટે તમારે ધ પ મ. ત્યાં સુધીમાં તમને હું જણાવી દઈશ કઈ રીતે. સા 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 ની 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 the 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 પ ધ મ પ ધ પ મ, અથવા તો મિત્રો મ પ ધ મ પ ધ મ પ ધ. એટલે કે મિત્રો એ તમને ઘણી ખમા પીર રામા, મેં તમને જણાવ્યું પ્રમાણે મિત્રો મ પ ધ મ પ ધ રામા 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 કહેવા માટે મિત્રો તમારે મ પ ધ મ પ ધ મ પ ધ એવી રીતે દબાવવાનું છે. તમને જણાવીશ. એ તમને ઘણી ખમાયું પીર રામા, મ પ ધ રામા મ પ ધ રામા. પછી મિત્રો જે તમારા આર્ટિકલના જે રામા એ તમારે રામા ધ પ મ એ રીતે કહીને મ પર આવી જવાનું છે. બે વાર મિત્રો આ લીટી ગાવાની છે, તમને ઘણી ખમા પીર રામા. પછી મિત્રો નીચેની લીટી મિત્રો હે તમને જાજી જીવાયુ પીર રામા. મિત્રો તો એવી જ રીતે સરગમ છે, તમે જોઈ શકો છો નોટેશનમાં પણ, છતાં મેં તમને લેખિતમાં આપી દીધું છે. તો સા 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 ની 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 the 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 પ ધ મ પ ધ મ પ ધ મ પ ધ. એટલે કે મિત્રો એ તમને જાજી જીવાયુ પીર રામા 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 એટલે કે રામા ધ પ મ. પછી મિત્રો જે તમને નોટેશન પર દેખાય છે તમારા અજમલ ઘેર ધામા, તો એ કઈ રીતે? તો તમારે કહેવા માટે મિત્રો ધ પ ધ, અજમલ કહેવા માટે ની સા સા સા, ઘેર કહેવા માટે મિત્રો તમારો ઉપરનો જે ટપકાવાળો ગ છે તે તમારે મેં તમને જણાવ્યું હતું એ પ્રમાણે કે ઉપરનો ગ ટપકાવાળો લેવાનો છે, રે અને સા ઉપરના લેવાના છે અને ની કોમલ ઉપર, ધામા એમ મિત્રો કહેવા માટે ની ની ધ પ, ત્યાં સુધીમાં જણાવી દઈશ કઈ રીતે. ધ પ ધ ની સા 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 ગ રે સા ની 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 ધ પ, એટલે કે મિત્રો તમારા અજમલ ઘેર ધામા. પછી મિત્રો નીચેની લીટી એ જી જી જી, તો મિત્રો રામાપીરના ભજનો આવશે એમાં તમારે આવી રીતે હે જી હો જી તમારે વધારે આવે છે. તો એ જી કહેવા માટે મિત્રો ઉપરનો સા કોમલની ની અને ધ, પછી જી ઈ એમ કહેવા માટે મિત્રો પ ધ સા ની જી રે, પછી ફરીથી એમ કહેવા માટે મિત્રો ધ પ મ, આવી રીતે તમારે આવી જવાનું છે મ પર. કઈ રીતે? સા ની ની ધ પ ધ સા ની ધ પ મ, એટલે કે એ જી જી એ. મિત્રો આખી લીટી તમને જણાવી દઈશ. તમને ઘણી ખમા મારા રામા રામા રામા, તમારા અજમલ ઘેર ધામા, એ જી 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 રે, એ જી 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 રે. પછી મિત્રો એક મુખડું પૂરું થઈ જાય પછી તમારે જે નોટેશનમાં લાલ અક્ષર દેખાય છે તમારે સંગીત લેવાનું છે મિત્રો, જેથી કરીને આપણું ભજન રૂડું લાગે. તો મિત્રો સંગીતમાં દેખાય છે કે ધની સારેની સારેની સા મ ગ રે સા. તો મિત્રો હું તમને જણાવી દઈશ જે ધ છે તમારે મિત્રો અહીંયા ધ દબાવવાનો છે, પછી ની કોમલ લેવાનો છે, ઉપરનો ટપકાવાળો સા લેવાનો છે, ઉપરનો રે લેવાનો છે, ફરીથી ની આવી જવાનું છે, ઉપરનો સા લેવાનો છે, ફરીથી પાછો મિત્રો તમારે અહીંયા રે લેવાનો છે અને પાછો ની તમારે કોમલ દબાવવાનો છે. પછી મિત્રો સા અને ઉપરનો જે મ છે તમારે ઉપરનો ટપકાવાળો છે તે ઉપરનો મ લેવા જવાનો છે આપણે ટીપ મારવા માટે અને સંગીત વગાડવા માટે, અને ઉપરનો ગ કોમલ મિત્રો અને રે અને સા દબાવવાનો છે. હું તમને જણાવી દઈશ પહેલું સંગીત કઈ રીતે આપણે મ પરથી મિત્રો તમારે અહીંયા ધ પછી ની પછી સા રે ની સા રે ની એમ બે વાર દબાવવાનું છે, પછી સા મ ગ રે સા. હું તમને જણાવી દઈશ.
એટલે કે મિત્રો ધ ની સા રે ની સા રે ની સા મ ગ રે સા, એવી રીતે મિત્રો ફરીથી તમારે વગાડી લેવાનું છે. ધ ની સા રે ની સા રે ની સા મ ગ રે સા. પછી મિત્રો નીચેની લીટી સા પર હતા, પછી પ ધ ની સા ધ ની સા ધ ની સા પ ધ મ. મિત્રો ફરીથી વગાડી લેવાની છે. પ ધ ની સા ધ ની સા ધ ની સા પ ધ મ. પછી મિત્રો જે આપણે મુખડું છે એને તમારે કડી વગાડી લેવાની છે. હવે મિત્રો ભજનનું એક મુખડું અને એક સંગીત થઈ જાય પછી મિત્રો આપણે એકાદો અંતરો એનો ગાવાનો છે. પછી છેક નામાચરણ સુધી તમારે આનું આ જ નોટેશન મિત્રો કામ લાગશે અને આના જ નોટેશન પર તમે નામાચરણ સુધી ગાઈ શકશો મિત્રો. તો અંતરામાં હે પીરના ઢોલ નગારા વાગે, જે તમને સ્ક્રીન પર નોટેશન દેખાય છે, તો હે કહેવા માટે મિત્રો એવી જ રીતે છે. હે કહેવા માટે સા, પીરના એમ કહેવા માટે મિત્રો સા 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 અને ની, ઢોલ કહેવા માટે કોમલ ની ની, નગારા કહેવા માટે મિત્રો the the પ પ ધ, વાગે એ એમ કહેવા માટે મિત્રો મ પ ધ પ મ. કઈ રીતે? સા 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 ની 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 the the પ પ ધ મ પ ધ પ મ. એટલે કે મિત્રો એ પીરના ઢોલ નગારા વાગે, એ પીરના ઢોલ નગારા વાગે. પછી મિત્રો હે મારા હિન્દવા પીરના આગે, તો એ હે કહેવા માટે મિત્રો અહીંયા ધ પ ધ, મિત્રો ધ પ ધ. પછી હિન્દવા કહેવા માટે ની સા સા, પીરના એમ કહેવા માટે મિત્રો ઉપરનો ગ રે સા ની, અને આગે કહેવા માટે ની ની ધ પ. હું તમને જણાવી દઈશ. ધ પ ધ ની સા સા ગ રે સા ની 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 ધ પ. એટલે કે મિત્રો એ મારા હિંદવા પીરના આગે. પછી જે મિત્રો પાછળનું નોટેશન જે તમને સ્ક્રીન પર દેખાય છે, એ જી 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 રે એ જી જી રે. પછી મિત્રો ઠેઠ નામાચરણ સુધી હે પીરના લીલુડાને જા ફરકે ફરકે ફરકે, એ એને દેખીને દુનિયા હરખે, એ જી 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 રે એ જી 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 રે.
પછી મિત્રો છેક નામાચરણ સુધી તમે આના નોટેશનમાં આ રીતે ગાઈ શકો છો મિત્રો. તો મિત્રો આ તો આજનો વિડીયો તમને ઘણી ખમાયું પીર રામા મિત્રો પાંચ કાળીથી. તો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને મિત્રો જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. અને મિત્રો મેં પહેલાં કહ્યું પ્રમાણે મેં નિસ્વાર્થ ભાવથી આ ચેનલ યુટ્યુબ પર મૂકેલી છે, તો અમારી ચેનલને વધુમાં વધુ લોકોને શેર કરવા વિનંતી છે, જેથી કરીને તે લોકો આ આવા આવા અવનવા વિડીયોનો લાભ લઈ શકે મિત્રો. તો નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય રામદેવજી મહારાજ.